આગામી 30, 31 જાન્યુઆરી, 1 ફેબ્રુઆરીએ મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે એલઆઈબીએફ એક્સપો 2026 બિઝનેસ સમિટનું આયોજન થઈ રહ્યું છે. વડોદરા ખાતે આયોજન દ્વારા બેઠક યોજાઈ તેમજ બિઝનેસ સમિટની જાણકારી આપવામાં આવી. વડોદરામાં પત્રકાર યોજાયેલ પરિષદમાં લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ ચેરમેન સતીશ વિઠલાણી, અન્ય પદાધિકારીઓ પરેશ કારિયા, દીપેન બારિયા, દિનેશ ઠક્કર, રાજુ ઠક્કર સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
એલઆઈબીએફનું ફોર્થ એડિશન 30 જાન્યુઆરી, 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીએ જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે. જીઓ કન્વેન્શન સેન્ટર બીકેસી મુંબઈમાં છે. It's world class exhibition center. લગભગ 225થી પ્લસ વધારે ત્યાં આગળ સ્ટોલ છે. લગભગ 1,62,000 સ્ક્વેર ફીટની અંદર આ કન્વેન્શન અને એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. ત્યાં જુદા જુદા સેક્ટર સ્પેસિફિક કન્વેન્શન્સ બી છે, જેવી રીતે Global Chartered Accountant and Tax Practitioners સંમેલન, હેલ્થ કેર ડૉક્ટર્સ સંમેલન, એડવોકેટ્સ સંમેલન, women convention, startup convention, we have real estate convention. Likewise આવા લગભગ 20 સેક્ટરના, જુદા જુદા સેક્ટરના કન્વેન્શન બી થવા જઈ રહ્યા છે. અને આ કન્વેન્શનની અંદર મુખ્ય હેતુ આખા વર્લ્ડના લગભગ અપ્રોક્સિમેટલી 22થી 25 કન્ટ્રીથી લોકો અહીંયા આગળ આવી રહ્યા છે. ઇન્ડિયાના જુદા જુદા ગામની અંદરથી, જુદા જુદા શહેરોની અંદરથી, not only Lohanas પણ બધા જ, આખી બધી જ કોમ્યુનિટીના લોકો જે બિઝનેસ સાથે જોડાયેલા છે, બધા જ અહીંયા આગળ વિઝિટ કરવા આવી રહ્યા છે.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.